નમસ્કાર. એડી ફાટવાની સમસ્યા ખૂબ જ સામાન્ય થઈ ગઈ છે અને ખાસ કરીને શિયાળાની ઋતુ દરમિયાન મોટા ભાગના લોકોની એડી ફાટતી હોય છે. જો આ ફાટી ગયેલી એડીની યોગ્ય સમયે સારવાર ન કરવામાં આવે તો આગળ જતાં ખૂબ જ તકલીફ વધી શકે છે. આ ફાટી ગયેલી એડીમાંથી લોહી નીકળી શકે છે, સોજો આવી શકે છે, ચાલવામાં ખૂબ જ તકલીફ થઈ શકે છે અને એટલે જેવી તમારી એડી ફાટવાની શરૂઆત થાય ત્યારે જ તમારે એનો ઈલાજ શરૂ કરી દેવો જોઈએ. આ ફાટી ગયેલી એડીને દૂર કરવા માટે તમે બજારમાંથી મોંઘી મોંઘી ક્રીમ લાગાવીને યુઝ કરો છો, પણ તમને એનું જોઈતું રિઝલ્ટ નથી મળતું. એટલે આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે 3 home remedy share કરીશ. આ home remedy ખૂબ જ અસરદાર છે અને એ કર્યા પછી તમારી જે ફાટી ગયેલી એડીની સમસ્યા છે એ થોડા દિવસમાં દૂર થઈ જશે, તમારા પગ મુલાયમ બની જશે. પણ આ પહેલાં જો તમે ચેનલ પર નવા છો, ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. તો ચાલો શરૂ કરીએ અને જાણીએ કે આ home remedy કઈ છે. આ home remedy કરતાં પહેલાં તમારે એક કામ કરવાનું છે. તમારે એક ટબની અંદર હુંફાળું ગરમ પાણી લેવાનું છે, એની અંદર નમક નાખી દેવું. હવે આ હુંફાળા પાણીની અંદર તમારે પગને 10થી 15 મિનિટ માટે બોળી રાખવાના છે. આ કરવું એટલા માટે જરૂરી છે કે આ home remedy આપણે જે કરવાના છે, જે વસ્તુ બનાવવાના છે એ આપણે ચોખ્ખા પગની ઉપર જ લગાવવાનું છે. એટલે પહેલાં તો આપણે એડીને સારી રીતે સાફ કરવાની છે. જ્યારે તમે 10થી 15 મિનિટ માટે હુંફાળા પાણીની અંદર પગને મૂકી રાખો છો ત્યારે એની અંદર જે પણ કચરો હોય છે એ નીકળી જાય છે. 10થી 15 મિનિટ થઈ ગયા પછી તમારે પગને સારી રીતે સાફ કરી લેવા અને એની ઉપર જે પણ ડેડ સ્કિન હોય છે એ તમારે કાઢી લેવી. એક પથ્થર આવે છે અથવા તો સ્ક્રબર આવે છે, એ સ્ક્રબરની મદદથી તમારે પગને સારી રીતે સાફ કરી લેવા, જે ડેડ સ્કિન હોય છે એને કાઢી લેવી. પછી પગને સારી રીતે ધોઈને કોરા કરી લેવાના છે. આ પ્રોસેસ કર્યા પછી તમારે આ નીચે જણાવેલી 3 હોમ રેમેડીમાંથી કોઈપણ એક home remedy કરવાની છે. પહેલી home remedy, આની અંદર તમારે અડધી ચમચી ગ્લિસરીન લેવાનું છે, 1 ચમચી ગુલાબજળ લેવાનું છે અને અડધી ચમચી તમારે લીંબુનો રસ લેવાનો છે. આ ત્રણેય મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ મિશ્રણ વડે તમારે તમારા પગની એડીને બરાબર માલિશ કરવાની છે. 5 મિનિટ સુધી તમારે બરાબર માલિશ કરીને આ જે મિશ્રણ છે એને સારી રીતે લગાવી દેવાનું છે. પછી તમારે મોજા પહેરી લેવા. 1થી 2 કલાક માટે તમારે મોજા પહેરીને રાખવાના છે. જો તમે થોડા દિવસ આ મિશ્રણને લગાવશો તો તમારી ફાટી ગયેલી એડીની સમસ્યામાં સુધાર આવશે. બીજી home remedy, આ home remedy કરવા માટે તમારે માર્કેટમાંથી વેક્સ લેવાનું છે. જો વેક્સ ન મળે તો તમારે જે વ્હાઈટ મીણબત્તી આવે છે એ લઈ લેવાની છે. મીણબત્તીને સારી રીતે છીણી લેવાની છે અને એનો એક પાવડર બનાવી લેવાનો છે.
તમારે મીણબત્તીનો એક ચમચી પાવડર લેવાનો છે. આ પાવડરની અંદર તમારે એક ચમચી તલનું તેલ નાખવાનું છે. તલનું તેલ ના હોય તો તમે ઓલિવ ઓઇલ પણ નાખી શકો છો. પછી તમારે એક ચમચી નારિયેળનું તેલ નાખવાનું છે. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. છેલ્લે તમારે આની અંદર એલોવેરા જેલ નાખવાનું છે. જો તમારા ઘરમાં ફ્રેશ એલોવેરા જેલ હોય તો તમારે અડધી ચમચી એલોવેરા જેલ લઈ લેવું અને આની અંદર નાખી દેવું. જો તમારી પાસે ફ્રેશ એલોવેરા જેલ ન હોય તો તમે એલોવેરા જેલને સ્કીપ પણ કરી શકો છો અથવા તો ન નાખશો તો પણ ચાલશે. હવે આ જે મિશ્રણ છે આપણે એને ગરમ કરવાનું છે. તમારે એક નાના બાઉલમાં આ મિશ્રણને લઈ લેવું અને ધીરે ધીરે ધીમા તાપે એને ગરમ કરવાનું છે. 1થી 2 મિનિટ લાગશે આ મિશ્રણને ગરમ થતાં. આપણે જે અંદર વેક્સ નાખ્યું છે એને પૂરી રીતે તમારે ઓગાળવાનું છે. 2થી 3 મિનિટ થઈ જાય એટલે મિશ્રણ સારી રીતે ઓગળી જશે. ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેવાનું છે. હવે આ મિશ્રણને તમારે એક નાની ડબ્બીમાં લઈ લેવાનું છે. નાની ડબ્બીમાં તમારે આ બધું મિશ્રણને નાખી દેવું અને 1 કલાક માટે એને સેટ થવા માટે રહેવા દેવું અથવા તો તમે એને ફ્રીજમાં પણ રાખી શકો છો. ફ્રીજની અંદર તમે 2થી 3 મિનિટ રાખશો તો આ મિશ્રણ સેટ થઈ જશે. હવે આ જે ક્રીમ બનીને તૈયાર થઈ ગઈ છે, આ ક્રીમને તમારે રાત્રે સૂતા પહેલાં લગાવવાનું છે. રાત્રે સૂતા પહેલાં જ્યાં પણ તમને ચીરા પડ્યા હોય, વાડિયા થયા હોય ત્યાં આ ક્રીમની માલિશ કરવાની છે અને સારી રીતે એને લગાવી દેવાનું છે. પછી મોજા પહેરી લેવા. આ ક્રીમ એટલું ઇફેક્ટિવ છે કે તમને ફક્ત એક જ દિવસની અંદર તમારા પગના ચીરાની અંદર સુધાર થતો દેખાશે. 2થી 3 દિવસની અંદર તમારા પગના ચીરા કમ્પ્લીટલી ગાયબ થઈ જશે. તમારી એડી છે એ નરમ બની જશે, મુલાયમ બની જશે. ત્રીજી home remedy, આપણા બધાના ઘરની અંદર ઘી તો હોય જ છે. તમારે અહીં એક ચમચી ઘી લેવાનું છે. એની અંદર તમારે અડધી ચમચી નમક નાખવાનું છે. નમક અને ઘીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ મિશ્રણને તમારે એડી પર લગાવવાનું છે. મેં આગળ કીધું તેમ તમારે એડીને પહેલાં સારી રીતે સાફ કરી લેવી, પછી જ્યાં પણ તમને ચીરા પડી ગયા હોય ત્યાં તમારે આ ઘી અને મીઠાનું જે મિશ્રણ હોય છે એને ભરી દેવાનું છે અને ધીમે ધીમે માલિશ કરવાની છે. પછી તમારે મોજા પહેરી લેવા. 1થી 2 કલાક માટે મોજા પહેરીને રાખી દેવા. પગના જે ચીરા પડ્યા હોય એને સારા કરવામાં ઘી ખૂબ જ હેલ્પ કરે છે. તો મિત્રો, ઉપરની જે 3 home remedy છે એ ખૂબ જ અસરદાર છે. એમાંથી તમે કોઈ પણ એક home remedy તમારા કન્વિનિયન્ટ પ્રમાણે કરી શકો છો. આ home remedy કર્યા પછી તમને કેવું રિઝલ્ટ મળે છે એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઇક કરી લેજો અને વિડીયોને તમારા ફેમિલી મેમ્બર અને ફ્રેન્ડ સાથે જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.